સ્વય બિરાજમાન શ્રાવણ માસમાં દર્શનાર્થે ઉમટી પડતા ભક્તો હાંસોડ તાલુકાના કતપોર ગામ નજીક નર્મદા સંગમ સ્થાને આવેલ પૌરાણિક કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ભક્તો ઉમટી પડે છે કોટેશ્વર ખાતે ભગવાન શિવ સ્વયંભુ પ્રગટ થઈ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે અહીં નર્મદા કુંડમાં મા નર્મદા બિરાજમાન છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે હા થી ચૌદ કિલોમીટરના અંતરે આવેલા કતપુર ગામ પાસે અતિ પ્રાચીન કુટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યારે કુટેશ્વર મહાદેવ મંદિરનું મહત્વ નેરું છે રેવાખંડમાં એકસો આઠ પુરાણ પ્રમાણિત કોટેશ્વર મહાત્મા અનુસાર દેવતાઓની સાથે નર્મદા માતાજીએ અહીંયા આગમન કર્યું ત્યારે સમુદ્ર રાજાએ રત્નજળી આસન આપી હાથ જોડી સ્વાગત કર્યું ત્યારથી નર્મદા સંગમ રત્નસાગર નામ પડ્યું સાથે આવેલા દેવતાએ અહીંયા કોટી તીર્થનું સ્થાપન કર્યું હતું એટલે કોટી તીર્થ નામ પડ્યું આજે કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે શિવપુત્રીમાં રેવાને જ્યાં કુંદ કરોડો દેવી દેવતા અને રત્નસાગર સામે લેવા આવ્યા હતા અહીં ભગવાન દેવી દેવતાનો ભક્તિ અને આરાધનાથી પ્રસન્ન થઈ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે વિરાજમાન થયા હતા શિવપુત્રી રેવા પોતાની અઢારસો કિલોમીટર લાંબી જળ પ્રવાહની યાત્રા પૂરક કરી અહીં સાગરમાં વિલીન થાય છે સાગર દેવતા રત્નો ભરી અને કરોડો દેવી દેવતા સાથેમાં નર્મદાને સામ લેવા આવતા હતા અને અહીં દેવોએ રેવા કુંડની સ્થાપના કરી હતી આજે પણ કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે રેવા કુંડ હયાત છે અને રેવા કુંડની મધ્યમાં મા નર્મદા બિરાજમાન છે કોટેશ્વર મહાદેવ મંદિરના મહંત ગોપાલદાસ માત્યાગી વર્ષોથી સેવા બજાવી રહ્યા છે તેઓ દ્વારા સંત નિવાસનું નિર્માણ કર્યું છે અને સંત નિવાસમાં તેઓ પૂજા પાઠ સહિત હોમવન કરતા હોય છે તેમાં અન્ય સંતો પણ જોડાય છે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં સોમવારના દિવસે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે પૂજા છે હું આકલો ગામના વતની છું શશિકાંત રામજીભાઈ પટેલ ખતપુરની બાજુમાં જ ગામ આવેલું છે આ એક અમારું પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં દર શિવરાત્રિ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની કૃપાથી ને બહુ પૌરાણિક મંદિર છે અહીંયા આસોદ તાલુકાના આજુબાજુના ગામના ઘણા લોકો અહીંયા આવે છે ने कोटेश्वर महादेव मंदिर घो महत्व है। गोपाल दास महात्यागी अयोध्यावासी परिक्रमा में परिक्रमा में, में यहाँ आया चतुर्मास किया यहाँ निवास किया उन्नीस सौ त्रियानबे से आया यहाँ और ये जंगल था भगवान प्राचीन अनादिकाल के कोटि तीर्थ है तो कोटि तीर्थ का स्थापना कैसे हुआ नाम कैसे पड़ा जब नर्मदा आया है तो करोड़ों देवताओं के साथ में जब यहाँ आया समुद्र राज आयकर के नर्मदा को स्वागत किया इसका जगह का नाम रत्न सागर है और करोड़ों देवताओं जो आए थे समुद्र राज नर्मदा को स्वागत सम्मान किया यहाँ जो करोड़ों देवता आए थे कोटि तीर्थ स्थापना हुई है इसलिए करोड़ों देवताओं ने स्थापना किया हुआ है उसी के नाम और प्रतिष्ठित में पड़ा कोटि तीर्थम जो करोड़ों देवता अमरकंटक से आए थे नर्मदा का साथ में यह अपना अपना सिद्धि प्राप्त हुआ इच्छा पूरी हुआ फिर नर्मदा नर्मदा समुद्र राज वरुण देव इनको लेके फिर वहाँ स्थानांतर दिया जहाँ जल चढ़ता है और यहाँ पर जो करोड़ों देवताओं ने स्थानांतर कोटि तीर्थ की स्थापना हुई है यहाँ परिक्रमावासी और यहाँ जो भी प्रजा यहाँ जप तप तीर्थ करता है दान पुण्य करता है वो करोड़ों गुना का महिमा फल वर्ण देते हैं और यहाँ सदा सदेह परिक्राम व्य जो आता है यहाँ दर्शन पूजन करता है तो अमर कंटक से यहाँ तक दक्षिण तट का महिमा वर्ण भी कोटि तीर्थ भगवान फल देते हैं और यहाँ पर करोड़ देवता की होने कारण कोटि तीर्थ सदा सर्वदा शिवजी का दक्षिण तट कोटि तीर्थ रूप में निवास रहता है स्कंद पुराण एक अध्याय का लेख है और कोटेश्वर के वर्ण है तो ये जंगल था मैं उन्नीस सौ